ગરીબ ઉપર તમે ચડી બસો છો. બીજું મારા ધર્મગુરુઓને આપણાને કેવું છે, આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ચાહે નહીં, તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને, તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડશે. હા, તમારી ફરજ છે. અને તમે જો ભાજપને ન કહી શકતા તો આજે જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ, પછી અમે બેઠા છીએ ને
વાહ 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 વાહ.
હું એક સમર્થનમાં એક બીજું કહેવા માંગુ, ધર્મગુરુઓને હું એવું કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ, તમે છો ને અમે છીએ, આપણે બધા તૈયાર. પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે, આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ. એટલે આ છબી ખરડાય છે, એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરફેર કરવું પડશે. અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા, અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ? કેમ કે બે બાજુના છે, બતાવવાના અને ચાવવાના સાહેબ. કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમોને વિધર્મોને અહીં રાખે છે, તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ, દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાઈ છે સાહેબ, લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે, બરાબર છે.
કર્યું શું હમ
તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સાથે, આ તો પછી તમારી એકતા કઈ રીતની, પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવીએ, તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ? એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારું આ demolition કરી દીધું, આ ગેરવ્યાજબી છે સાહેબ.
નહીં, એમાં એમાં પણ એ છે ભાજપની ચાલ છે, સમજો તમે. બહુ આમાં આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો વસે છે આપણો બહુ મોટો સમાજ, બરાબર છે.
મોટો સમાજ
ચારણ, બળવાડ, રબારી, આહિર, આ બહુ મોટો સમાજ છે ગઢવી, બરોબર. હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમોને ભાડે આપતા, એટલે એમ કરી અને બીજા લોકોને, એટલે હું એમ કહું છું કે આજે અમારા ઉપર પડી સહાનુભૂતિ સહાનુભૂતિ પડે.
સહાનુભૂતિ મેળવવા માટે, બીજા લોકોની સહાનુભૂતિ મેળવવા માટે સાહેબ.
એટલે આ આજે પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજ વિત્સે ધીરો ખમ બાપલિયા.
તુજ બી છે ધીરો રે બાપુલિયા,
જ્યારે મારા ઉપર છેડતીને દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે હવે જાગો, અને ત્યારે બધા માલધારીઓ ઉતરી. મારા માટે નથી કઈ ફેર નથી પડતો, આજે તમને ફેર નહીં પડે સમજી લેજો, પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે. આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું. આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી, અમને વાંધો નથી.
બરાબર બરાબર
ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી, આપણે સહન કરી લેશું જેટલું આવશે. ત્રણ વર્ષ છે ને, જાહેરમાં કહું છું કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હોય તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, લે માર નથી જોતો.
બરાબર બરાબર
હું અહીંયા આવીશ પણ નહીં, બીજી વાર મત માંગવાય નહીં આવું, ચારણનો દીકરો હોય તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે, નહીં તો હું ચેલેન્જ આપું છું કે સત્યાવીસમાં સરકાર બનશે, આ જ અધિકારીઓ જેને તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેને કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવવામાં આવશે. અને તમે જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી, આપણે જોતુંય નથી.
બરાબર
જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું. મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે, હું જાહેરમાં મુખ્યમંત્રીનું ઈશુદાન ગઢવી સન્માન કરશે.
બરાબર.
રાજનીતિ.
ગઢવીભાઈ, તમારામાં એક ઓગણીસો બાવન થી છે યાર, તમે કઈ રીતે તોડી શકો? આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું, એનો જવાબ માંગીશું. સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે. કાયદાકીય લડવું પડશે, એક સામાજિક રીતે લડવું પડશે અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે. આ ત્રણે ત્રણ રાજકીય પરિપ્રેક્ષમાં એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના કે આપના નેતા છે એને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ, બરોબર છે? આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને, એટલે ભાઈ તમારે મૂકી દેવાનો સમાજને, તમે સમાજને વહીવટ કરી લેશો. જેટલા પણ નેતાઓ છે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના, એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે, સમાજ જોડે છે કે દલાલી કરવી. અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા, જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો, હું દિલ્હી હતો, મારી પાસે ઘણી વખત આવી ગયા છે, બરાબર છે?
હા, હું મેસેજ મળ્યા હતા.
મેં એવું કીધું હતું કે હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું કે હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ પણ એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે.
સાચી વાત.
એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણા દરેક અંબાસા બધામાંથી કાઢશે.
માં અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું.
બરાબર, સાચી વાત.
અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે.
સો ટકા. હા હા.
એટલે એટલે એ અત્યાર સુધી તમને ને મને મામુ રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવવા આખા ગુજરાતમાં. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય, તમામ માલધારીઓ, બરાબર, સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે. એક વખત સાહેબ લાખ સાઈન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાનની છે. અને તમામ ધર્મગુરુઓને પણ આપણે કહેવું છે,
સાહેબ સાહેબ અમારી સમાજ તો માતા અને દેવીઓને માનનારો સમાજ છે, બરાબર.
આપણે આપણું સમાજ ઈ જ છે.
આપણો સમાજ માલધારી, એનાથી તો આપણે ઉજળા છીએ સાહેબ.
આપણે માતા દીકરીઓથી, માતા જગદંબાઓથી આવ્યા છે.
અને આ ધારાસભ્ય શ્રી અમારા અમને તાળી આપીને ગયેલા છે કે તમારું હું બધું વ્યવસ્થિત કરી આપીશ, ના કરું તો અમારી જોગણી વચ્ચે છે.
માતાજીના મંદિરમાં મંદિરમાં
એમાંનું કંઈ થયું નથી અને અમે આજે રઝળતા છીએ સાહેબ. બીજું એમાં અમારી લે,
કોણ ધારાસભ્ય છે અત્યારે?
જગદીશ વિશ્વકર્મા,
મંત્રી છે.
હા, આ જે રોડ ઉપર ઊભા છે ઓગણીસો એસીમાં બનેલો છે.
હા, મંત્રી.
હવે આ રિઝર્વ પ્લોટમાં એ લોકો બતાવે છે, હકીકતમાં કોમન પ્લોટ હતો, પણ હવે એ રિઝર્વ કહે છે. તો તમને ખબર છે, અમને તો કદાચ અભણ હતા અને અમને ખ્યાલ નથી, તો તમે અહીંયા અમને રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટરની સુવિધાઓ કરોડોના બજેટે કેમ ફાળવી ઓગણીસો એંસીથી અત્યાર સુધી? એ તમારી ભૂલ નથી. અમને એ વખત જગાડવા હતા કે ભાઈ તમારામાં નથી આવતું, તમારો રોડ અલગ છે, તો અમે એ રીતના એગ્રી થઈ જાવ. અમારા મકાનો બની ગયા, ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ અહીં થઈ ગયા, અમારી પેઢીઓ અહીં વીતી ગઈ ને હવે તમે એમ કહો કે આ બધું ખોલીને આપી દો.
બે બે પેઢીઓ
અને અમે હા, અમે તો રજૂઆત બી કરેલી કે વેચાણથી અમે લઈશું, પણ તમે અમને આપો, કેમ કે ઉદ્યોગપતિઓને જો ટોકન ભાવે આપતા હો તો અમને તો રાહત દરે ના આપો તો કંઈ નહીં.
પૈસા ભરવા તૈયાર. અદાણી અંબાણીને આપો છો તો.
અમે દેવું કરીને લોન લઈને કંઈ કરીશું, પણ અમે જ્યાં છીએ તો અમારા બધા બાળકો, પરિવાર, અમારા કુટુંબો મૂકવા ક્યાં? પણ અમારું ક્યાંય સાંભળ્યું નથી. અને રાતો રાત તગલખી અને તાનાશાહી નિર્ણય લઈને અમને બેઘર કરી દેવામાં આવ્યા છે સાહેબ.
બીજી વસ્તુ એ છે, બીજી વસ્તુ જે કાયદાકીય રીતે હું આપને સમજાવું કે એક તો એ આવી રીતે રાતોરાત તોડી ન શકે. બીજું કે અત્યાર સુધી જેટલા જેટલા ડિમોલેશન ભાજપે કર્યા છે વિકાસના નામે, એ પછી જમીન કોને ફાળવી? ઉદ્યોગપતિને તમે ફાળવો છો, તમે હેતુ ક્યાં કરો છો? બીજું કે તમે મીઠાના ઉદ્યોગ માટે તમે તમારા ભાજપના નેતાઓ હજારો એકર જમીન લઈ લીધી મફતના ભાવે, એ તમારા બાપની છે?
અમારા ગૌચરો લઈને બધા તમે બાર બારો વહીવટ કરી દીધો છે, બિલ્ડિંગો બની ગઈ છે સાહેબ.
ગૌચરો વહીવટ કરીને
વડોદરામાં આપેલું છે, હમણાં પૂર આવીને બધું સ્થિતિ સર્જાઈ, એ બધું શું હતું? અને એ બધું કાયદેસર બની જાય.
પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુજરાત સરકારને મળતી નથી, તો એ ક્યાં જાય છે ભાઈ? એટલે આ સવાલ આપણે સૌએ કરવાનું છે.
આ આખલા ચરી ગયા, ગૌચરો આખલા ચરી ગયા સાહેબ.
આપણે આજે આજે આપણે કમિટી બનાવો, માત્ર માલધારી સેનાની કમિટી બનાવો, એમાં આપણે તમામ ગામ, તમામ તાલુકા, તમામ જિલ્લાથી લોકોને જોડો અને નેસ સુધી અને કેમ્પેન ચલાવીશું આપણે, અને કેમ્પેન તરીકે લેશું. જરૂર પડે વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું. હું આવીશ, મુખ્યમંત્રીના બાપની તાકાત હોય તો રોકી લે મને. જરૂર પડે આપણે જે પણ કરવું. માર કહેવાનો મતલબ એ છે કે કા અત્યાર સુધી તમે એની આરટીઆઈ પણ નખાવીશું કાલે, કે અત્યાર સુધી તમે જેટલી જમીનો લીધી છે ડિમોલેશ કરીને એની ફરીથી કોને કબજો કર્યો છે ભાઈ, કોને આપી દીધી છે, એનો ખુલાસો કરો. બીજું, ઓગણીસો બાવનની અત્યાર સુધીની જમીનો જેની પાસે છે એને કેમ તોડવામાં નથી? જે ભાજપના નેતાઓ પાસે અત્યારે હયાત છે, આપણી પાસે લિસ્ટ છે, કેટલા ભાજપના નેતાઓએ ગૌચરની જમીન પચાવી પાડી છે. કમલમ છે એ ભાજપના મંત્રી, પૂર્વ મંત્રીએ લખીને આપ્યું જુનાગઢનું કમલમ ગૌચરની જમીન ઉપર છે, એને કેમ તોડ્યું નથી? બરાબર છે કે નહીં? તમે કમલમ બનો છો એમાં વાંધો નથી, પણ અમારા ગરીબોના, મધ્યમના, માલધારીઓના જે મકાનો, ઝૂંપડાઓ છે એને તમે તોડો છો. એટલે સરાસર અન્યાય નહીં, અંગ્રેજ સરકારની પણ હિંમત આટલી નહોતી એટલી હિંમત ભાજપે કરી છે. તો આપણે કેમ્પેન કરીશું સરકાર વિરુદ્ધ. અને જો સરકાર, હું એમ કહું છું કે આ પોલિટિકલી કેમ્પેન નહીં હોય, આ સામાજિક કેમ્પેન હશે. ફરીથી સરકાર અહીંયા આવીને આપણે મકાન બનાવી દેશે, આ જ સરકારનું આપણે સન્માન કરીશું અને હું આવીશ. કોઈ પોલિટિકલ નથી કરવું, પણ તમારામાં જસ લેવાની તાકાત હોવી જોઈએ. બીજું કે આ જ વિધાનસભામાં મેં પૂછીશું કે તમે ઉદ્યોગપતિઓને કેટલી જમીન આપી છે? ઉદ્યોગપતિને જમીન આપી, ઉદ્યોગપતિઓએ શું કર્યું? હેતુફેર કરીને અત્યારે ઉદ્યોગપતિઓ જમીન વેચી રહ્યા છે. ચેરિટી કમિશનર પાસેથી આપણે ડિટેલ કાઢીશું. ગૌચરની જમીન અત્યાર સુધી દબાણ કરી છે, એ દબાણો ભાજપના નેતાઓએ કરી છે, કેમ ખાલી નથી થઈ? અને અહીંયા ક્યાં તમને નડે છે? આમાં કોઈ મોટું કઈ નડતું એવું મને તો દેખાતું નથી કઈ.
હા, અહીં જાહેર રસ્તા તો છે નહીં, ટીપી ટીપી એ નથી અહીંયા, અંદરના જ રસ્તા છે બધા.
જય હા,
સાહેબ, એક વસ્તુ હું ઉમેરીશ, કોર્પોરેશનમાં અમે જે માહિતી માગી, આરટીઆઈ કરી, એમાં એમણે જવાબમાં એવું જ લખ્યું છે કે આ કોઈ વહીવટી અમે બધું કે શું અમારે યુઝમાં લેવાનું હતું, શું હતું, અમને માહિતી આપો. તો એ એમ કહે છે, લેખિતમાં આપેલું છે નોટિસનો જવાબ, કે અમારી પાસે માહિતી ઉપલબ્ધ નથી.
તો હું શું સમજવું?
તો એ તોડી કઈ રીતે શકે?
તો કઈ રીતનું આ બધું તમે કરે?
જો આ મોટામાં મોટું હશે, કોર્ટમાં હારી જશે, બરાબર.
હા હા,
સારામાં સારે વકીલ આપણે પ્લાનિંગ એવા કરીશું કે આ જ નેતાઓને, આ જ અધિકારીઓને ભોં ભેગા કરી દેશું.
અને સાહેબ, બીજું એક કે કોર્પોરેશનના જે અધિકારીઓ હતા, રાતે બાઇક ઉપર આવીને કઈ કે સવારમાં demolition થયું, એ મૌખિક કઈ ગયા, એમને સસ્પેન્ડ કરવામાં આવે.
મૌખિક મૌખિક નોટિસ
બિલકુલ હું એ જ કહું છું, જો આમાં સમાજ લેવલે આપણે આખું એ વ્યવસ્થા તંત્ર ઊભું કરીશું. આજે આપણે પ્લાનિંગ કરી લઈએ કે માની લો કે નોટિસ છે, એ રાતોરાત નોટિસ આપે. એણે એવું કીધું કે મેં સાંભળ્યું છે ચાર પાંચ મેં વર્ષ પહેલા એકવાર નોટિસ આપેલી એણે
ઓગણીસો અઢાર ઓગણીસમાં
અઢાર ઓગણીસમાં. તો સવાલ એ છે કે એક દિવસની નોટિસમાં, બીજું કે હાઈકોર્ટમાં માન લો કે મેટર આ પેન્ડિંગ છે હતી,
હતી, પણ કોર્ટે નિર્ણય આપી દીધો હતો કે તમારે
આઠ હજાર રૂપિયા
તમારે નક્કી કરવાનું છે,
બંને બેસી નક્કી, એટલે ભાવ નક્કી કરી આપ્યો હતો કે ભાઈ અમારી ત્રણ વસાહતો આવે, જશોદા, અમરાઈવાડી,
આઠ હજાર રૂપિયા જીડીસી જીડીસી આઠ હજાર રૂપિયા
ચાર, બે જસોદાનગરની, એક રબારી કોલોનીની, હા, અને એક આપણી હારી, ચાર વસાહતો.
ઓઢવ. જશોદાની બે, જૂની નવી, બરાબર, ચાર વસાહતો આવે. એમ કે વસાહતોના રહીશો અને કોર્પોરેશન સાથે બેસીને આનો બે મહિનામાં નિર્ણય લેવો. પેલા આઠ હજારની અમે માગણી કરેલી, આઠ હજાર લેખે લગભગ એકસો ને છત્રીસ મકાનના પૈસા કોર્પોરેશનમાં ભરાઈ ગયેલા છે, એમની પહોંચ છે આપણી પાસે, પણ દસ્તાવેજ નથી કરી શકતા, દસ્તાવેજ આપ્યો નથી.
તો પછી કઈ રીતે તોડશે?
અમારી માગણી એ બી જ હતી, પણ કદાચ અમે અમે નથી ભર્યા તો અમને એ પ્રમાણે અમને આપો, અને
નવી જંત્રીના ભાવમાં, નવી જંત્રીના
રાહત દરે, હા,
એમાં કદાચ ચક્રવૃદ્ધિ વ્યાજ તમે ગણો, અમે નથી લેટ પડ્યા છીએ તો, પણ દસ્તાવેજ કરી આપો ને. જો તમે સત્તરસો વસાહતો ત્યાં કરી આપતા હોય દિલ્હીમાં, તો અમારી તો ચાર વસાહત જ છે, તો અમને કાયદેસર કરી આપો, જૂના છીએ.
દિલ્હીમાં કરી આપો. અને અમે તો જૂના છીએ
એટલે આ તો ગેરકાનૂની રીતે કૃત્ય કર્યું છે. આમાં તો હું તો એમ કહું છું સરકાર, કોર્પોરેશન ને નેતાઓ તમામની મિલીભગત છે અને એના ઉપર એફઆઈઆર થઈ શકે.
સાહેબ, કિન્નાખોરીથી થયેલું છે. લોકો એમ કે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડ્યા છે કે આ તો ખાલી અમારા કોમન પ્લોટ જ ખોલવાની કારીગરીથી બીજું કંઈ થયું નથી. સાહેબ, લોકોના રસ્તાની વધારાને મકાન આવતા મકાનમાં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે,
કોંગ્રેસના એક નેતાનું મકાન તોડી નાખ્યું,
સાહેબ. આજુબાજુ મકાન છે, ત્રણ બાજુ રસ્તો છે.
કપિલભાઈ ત્યાં
રસ્તો છે.
એ છોકરો કોંગ્રેસ સાથે જોડાયેલો છે, એની ફરજમાં આવે
એનું મકાન
અમારી સાથે આવ્યો,
છે,
ટાર્ગેટ કરીને તોડી નાખ્યું.
એને અમારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી તો એનું મકાન પહેલા તોડાઈ નાખ્યું.
એમની ફરજમાં આવે છે કે આ લોકોનું થયું એટલે એ અવાજ ઉઠાવી શકે. હવે એનું જે મકાન હતું, ત્રણ બાજુ રસ્તો તો વચ્ચેથી બીજો રસ્તો કાઢીને એનું મકાન તોડી નાખ્યું.
તો બી એ બિચારા એમ કહે છે કે ભલે મારું તોડ્યું પણ બીજાનું અટકાવે, એમ એ આહુતિ આપવા તૈયાર છે.
આવી કિન્નાખોરી, બીજાનું ના તોડશો.
તો તમારી કિન્નાખોરી નથી તો બીજું શું છે સાહેબ?
આપણે એક કેમ્પેનનો ગ્રુપ બનાવીએ અને એક સાથે પાંચ હજાર માલધારીઓ લાઈવ થઈએ ફેસબુક. આ આને નાની યાદ કરાવી દેવાની છે. આ ભૂપેન્દ્ર પટેલને ગુજરાત છોડવું પડશે. જેમ વિજય રૂપાણીએ છોડવું પડ્યું હતું ને, એમ ભૂપેન્દ્ર પટેલ પોતે જાતને સમજતા હોય ને તો એને ભૂપેન્દ્ર પટેલે ખાલી કરવું પડશે. હું ચેલેન્જ આપું છું કે બે હજાર સત્યાવીસ પહેલા ભૂપેન્દ્ર પટેલને કાઢીશું. નમાલી સરકાર અમને જોતી નથી, નમાલા નેતાઓ નથી જોતા. એટલે ભૂપેન્દ્રભાઈ, તમે જે પણ હોય તાકાત હોય, તમે જેના કહેવાથી તોડ્યું હોય, આજે એક સાથે આખા ગુજરાતમાંથી અવાજ ઉઠશે. અને તમને જો બે હજાર સત્યાવીસ પહેલા, કારણ કે જો તમારે બચાવવી હોય તો ફરીથી અહીંયા બનાવડાવી દો, હું સન્માન કરીશ, માલધારી સમાજ સન્માન કરશે. આ એંગલ ઉપર આપણે જઈએ છીએ, પ્લાનિંગ કરીએ છીએ આજે. અને હા.